આ દ્રશ્ય છે બહુચરાજી તાલુકાના હરીપુરા ગામનું, જ્યાં પાણી માટે ગામ લોકો દૂર દૂર સુધી ભટકી રહ્યા છે. આ ગામ ઇન્દલાલ જૂથ ગ્રામ પંચાયતમાં આવે છે. પાણી માટે ગામના 800થી વધુ નાગરિકોને ગામથી 3 કિલોમીટર દૂર જવું પડે છે, જ્યાં નર્મદાની પાઇપલાઇનમાં લીકેજ કરી લોકોએ પાણી ભરવું પડે છે.
કેટલા સમયથી પાણીની તકલીફ છે?
7-8 મહિના.
બીજું કોઈ ગામમાં પાણીની કોઈ ટાંકી કે બીજી કોઈ સવલત ગ્રામ પંચાયત દ્વારા અથવા તો કોઈ?
કશું નહીં, કશું નહીં, કોઈ કશું કરતા જ નહીં.
હરીપુરા ગામમાં બોરવેલ નહીં હોવાથી નર્મદાનું પીવાનું પાણી આપવામાં આવતું હતું, પરંતુ 8 માસથી પાણીની પાઇપલાઇનમાં ફોલ્ટ સર્જાતા પાણી મળતું બંધ થઈ ગયું. નાગરિકોએ પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં પીવાનું પાણી નહીં મળતા નાગરિકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
કે બીજી કોઈ વ્યવસ્થા નથી. હરિપુરાથી 2થી 2.5 કિલોમીટર એટલા ગામ છે, એ ગામના નદીના કોતરામાંથી અત્યારે તમે જોઈ શકો છો એવી રીતે પાણી બધા ત્યાંથી ઉપાડીને ભરી લાવે છે.
અનેક રજૂઆતો છતાં ગામ લોકોની પાણીની સમસ્યા હલ થઈ નથી, ત્યારે આ અંગે તંત્રના કર્મચારીઓએ પાઇપલાઇનનો ફોલ્ટ શોધી સમસ્યા દૂર કરવાની ટેલિફોનિક વાતચીતમાં ખાતરી આપી છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Mehsana.